ચાલો જાણીએ આપણી આસપાસના પક્ષીઓ વિશે. પચરંગી પક્ષીઓ, લેખક રજની વ્યાસ. આજનું પક્ષી છે કાગડો. કાગડો આંગણાનું પંખી છે. કાગડો આખા શરીરે રંગે કાળો અને ડોકે ભૂખરા રંગનો છે. તે કા કા બોલ્યા કરે છે. તેનો અવાજ કર્કશ છે. એ ગામમાં રહે છે તેમજ જંગલમાં પણ રહે છે. જંગલમાં રહેતા કાગડા થોડા જુદા હોય છે. તે આખા શરીરે કાળા હોય છે. કાગડાની ચતુરાઈની અનેક વાતો લખાયેલી છે. બાળકો તે હોંશે હોંશે વાંચે છે અને સાંભળે છે. કાગડો મનુષ્યની પેઠે શહેરોનો વસવાટ વધુ પસંદ કરે છે. કાગડો લુચ્ચાઈ કરનાર ચતુર પંખી છે. પક્ષી જગતમાં તેની આબરૂ સારી નથી. તે દગાખોર પક્ષી છે. પંખીઓને તેમજ પાળેલા પશુઓને તે ચાંચ મારી મારીને હેરાન કરે છે. નાના બાળકોના હાથમાંથી ખાવાનું ઝૂંટવી જવામાં પણ તે જાણીતો છે. કાગડાનો એક ડોળો બંને આંખમાં વારાફરતી ફરી શકે છે એવી માન્યતાથી તેને કાણો કહેવામાં આવે છે. પણ તેને ખરેખર બે ડોળા છે, તેથી એક ડોળાની માન્યતા ખોટી છે. અલબત્ત તે એક આંખે પણ જોઈ શકે છે. કાગડાને ખાવામાં બધું જ ખપે છે. સડેલું માંસ, માછલી, રસોડાનો એંઠવાડ, તીડ, ફળ, અનાજ વગેરે બધું તેને ફાવે છે. ખેતરમાં ઉગેલા નાના છોડોને પણ તે ઉખેડી નાખે છે. કાગડો ભારે મહેનતુ પંખી છે. વહેલી સવારથી એ ચારો ચરવા નીકળી પડે છે. તે છેક સાંજે પાછો ફરે છે. કાગડાઓ ઘણીવાર સમૂહમાં ફરતા હોય છે. રાતવાસો કરતી વખતે કાગડાઓ સેંકડોની સંખ્યામાં ભેગા રહી આરામ કરે છે. કાગડો સંપીલું પક્ષી છે. સુખ દુઃખમાં કા કા કરતા અનેક કાગડા ટુકડી બનીને ઉતરી પડે છે. સમડી જેવા મોટા પક્ષીને પણ તે અટકચાળા કરી રંજાડે છે. આવા ચતુર કાગડાને કોયલ છેતરે છે. પોતાના ઈંડાને તે કાગડાના માળામાં ગુપચુપ મૂકી આવે છે. પોતાના સમજીને કાગડો તેને સેવે છે અને બચ્ચાને પણ ઉછેરે છે. ઝાડની ઊંચી ડાળીએ તે મોટો માળો બાંધે છે. તેમાં તે આછા નીલા, ભૂરા અને તપખીરિયા છાંટણવાળા ત્રણથી છ ઈંડા મૂકે છે.
નર અને માદા સાથે રહી બચ્ચાને ઉછેરે છે. શું તમે જાણો છો, કાગડો શાકાહારી તેમજ માંસાહારી પણ છે. અનાજ ખાવા ઉપરાંત તે ઉંદર જેવા નાના પ્રાણીઓને પણ ખાય છે. આવજો.